સનની કામગીરીને લઈ કોર્પોરેટરની ફરિયાદ ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા કોર્પોરેટરે કહ્યું પાલિકામાં વિભાગ શરૂ કરો સરથાણામાં મળેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠક મળી હતી ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાડ પડી હતી પક્ષ પલટુ નગરસેવક કનુ ઘેડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ એવી ટકોર કરી હતી તેમના જેવા બેદરકાર અધિકારીને તાત્કાલિક પદ પરથી દૂર કરવા માંગણી પણ કરી હતી બેઠકમાં મુખ્ય ફરિયાદો ટ્રેનેજ વિભાગની હતી વોર્ડ નંબર બે અને માં વારંવાર ડ્રેનેજ લાઇન ઉપરાવવાની સમસ્યાને લઈને મુખ્ય રજૂઆતો હતી મારું નામ કનુભાઈ ગેડિયા વોડ ત્રણ સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર ગઈકાલે પ્રેમ મોન્સૂન માટે જે એક મિટિંગ મળેલી એ મિટિંગમાં મેં ટકોર કરી હતી કે જે અધિકારીઓ આળસુ હોય તેના માટે મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અને એમાં તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ કારણ કે અમારા વિસ્તારમાં હાલમાં ડ્રેનેજની ખૂબ જ મોટી સમસ્યા છે જે જૂના વિસ્તારો છે નાના વરાસા સરથાણા અને સીમાડા ત્યાં જૂની ગટર લાઈન સાંકડી પડે છે આ માટે થઈને ત્યાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને નવા વિસ્તારો ટીપી પંચ્યાસી ટીપી અઠાવન અને કઠોદરા પાસોદરા વિસ્તારમાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરી છે પરંતુ ત્રણ વર્ષથી ડ્રેનેજ વિભાગના હેડ દ્વારા ફક્ત ડીપીઆર બને છે ડીપીઆર બને છે એમ જ કહેવામાં આવે છે પરંતુ કોઈ એક્શન લેવામાં આવી નથી આથી આવા આળસુ અધિકારીઓ માટે મેં મંદિર વિભાગ શરૂ કરવા માટે ટકોર કરી છે